Hello friend, good evening. પહેલા તો બધા જ લોકોને હેપી રક્ષાબંધન. કેમ છો બધા? આજે ઘણા મહિના પછી હું લાઈવ આવી છું યુટ્યુબમાં. ચલો આજે તો કોઈ લાઈવ લાઈવ કરી લઈએ, ઘણો ટાઈમ થઈ ગયો છે. તમારા લોકો જોડે વાત કરવામાં ઘણો ટાઈમ થઈ ગયો છે કે ચલો આજે લાઈવ કરીએ. તો તમારા બધાને કેવી ગઈ રક્ષાબંધન? બહુ જ મજા આવી. ગામ ઘરે જઈ આવ્યા, ભાઈ ભાભીને રાખડી બાંધી અમે લોકોએ, બહુ જ મજા કરી. આખો દિવસ આમ મસ્ત ગયો. તમારા લોકોને રક્ષાબંધન કેવી ગઈ? લાગે છે બધા જ લોકો બહુ બીજી છે, કારણ કે તહેવાર જ એવો છે, ભાઈ બહેનનો તહેવાર છે. અત્યારે તો બધા લોકો રક્ષાબંધનના દિવસે ઘણા અમુક ઘણા ટાઈમે ભાઈ બહેન ભેગા થયા હોય, પછી આવા ટાઈમે તો લોકો ફરવા જાય, મજા આવે ફેમિલી સાથે. આ ટાઈમ એવો છે જ્યાં ફેમિલી લોકો મતલબ ભેગા થાય અને એન્જોય કરે. સાચું ને? અમે બી બહુ જ મજા આવી. અમારા બેબી લોકોએ એના મામા જોડે બહાર ગયા, ત્યાં જમી આવ્યા. મતલબ એમને જે નાસ્તો કરવો હતો, પીઝા બીજા, તે નાસ્તો બી એ લોકોએ કરી આવ્યા. અને હું ઘણા ટાઈમથી મતલબ આ મમ્મી જોડે બેસી નથી, તો આજે તો ખાસ કલાક જેવી વાતો કરી, બહુ જ મજા આવી એમ. કારણ કે અત્યારે તો લાઈફ એવી થઈ ગઈ છે, હવે બધા કામમાં બીજી જ હોય છે. તો કોઈ નોકરીના કામમાં બીજી હોય, કોઈ ઘર કામ ઘર કામમાં બીજી હોય. મારે બી એવું જ છે. તો મજા આવી મતલબ. અને હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો ચલો કહું આજે લાઈવ કરી લો, ઘરે જઈ ઘણો ટાઈમ થયો છે. આ ટાઈમ છે આજે, કારણ કે ટ્રાવેલિંગમાં તો શું છે, મારા હસબન્ડ ગાડી ચલાવે છે, હું બેસીશું, તો કે ચલો તો લાઈવ કરી લઈએ આજે. અને ખાસ વાત, તમારા લોકોના સપોર્ટના કારણે ઘણી મને મતલબ વ્યૂ વ્યૂ થોડા ઓછા થઈ ગયા છે, વાંધો નહીં, પણ તમારા લોકોનો સપોર્ટ જે છે એ બનાવી રાખજો અને હંમેશા મને સાથ આપજો યુટ્યુબમાં. અને જે લોકો મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં બી મારી આઈડી છે, તો ત્યાં મને ફોલો ના કરતા, ત્યાં જઈને બી મને ફોલો કરજો.
તો ચલો બાય, ફરી ક્યારે મળીશું લાઈવમાં. તો ટેક કેર, બાય.
કોઈ નતું.
સ્ટોપ કરો.